સેંકડો ખોદાયેલા ખાડાઓને પૂરવાની કામગીરી શરૂ કરાઈ. દ્રશ્યો છે સુરેન્દ્રનગર જિલ્લાના, જ્યાં બેફામ બનેલા ખનિજ માફિયાઓ વિરુદ્ધ ખાણ ખનિજ વિભાગે બોલાવી તવાઈ. થાન, મૂડી, સાયલા સહિતના તાલુકામાં ખનિજ માફિયાઓએ રેતી ચોરી માટે સેંકડો ખાડા ખોદ્યા હતા. કલેક્ટર અને ખાણ ખનિજ વિભાગના અધિકારીઓએ પોલીસ બંદોબસ્ત સાથે એક બાદ એક ખાડા પૂરવાની કામગીરી શરૂ કરી. કેટલાક ગામોમાં તો ગૌચરની જમીન પર રેતી ખનન કરાતું હતું. ખાણ ખનિજ વિભાગની કાર્યવાહીથી ખનિજ માફિયાઓમાં હડકંપ મચી ગયો. કેટલાક લીઝ ધારકો ખનિજ માફિયાઓના સમર્થનમાં ઉતર્યા. એટલું જ નહીં, ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ પણ ખનિજ માફિયાના સમર્થનમાં બેઠક યોજી. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ આરોપ લગાવ્યો કે ખાણ ખનિજ વિભાગની કાર્યવાહીથી શ્રમિકો અને ટ્રાન્સપોર્ટર્સની રોજીરોટી છીનવાઈ છે. આ લોકો કોઈ ખનિજ માફિયા નહીં, નાના માણસો છે.
કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીના કારણે કેટલાક ખનીજ સાથે, ટ્રાન્સપોર્ટિંગ સાથે, મજૂરી સાથે સંકળાયેલા લોકોની રોજગારી ઉપર મોટો પ્રશ્ન ઊભો થયો છે.
ખનિજ માફિયા સામેની કાર્યવાહીને લઈને ભાજપના સાંસદ અને ધારાસભ્ય વચ્ચે પણ મતમતાંતર જોવા મળ્યા. એક તરફ ચોટીલાથી ભાજપ ધારાસભ્ય શ્યામજી ચૌહાણ ખનિજ માફિયાઓના સમર્થનમાં યોજાયેલી બેઠકમાં સામેલ થયા અને પ્રશાસનની કામગીરીનો વિરોધ કર્યો. બીજી તરફ સુરેન્દ્રનગરથી ભાજપ સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ ખાણ ખનિજ વિભાગની કામગીરીની પ્રશંસા કરી. ખનિજ ચોરો પર તવાઈ બોલાવનાર ભૂસ્તર વિભાગના અધિકારી નીરવ બારોટની કામગીરીને મહેન્દ્ર મુંજપરાએ બિરદાવી. આ તરફ ખનિજ માફિયાઓએ પ્રશાસનની કામગીરીના વિરોધમાં થાનગઢ બંધનું એલાન આપ્યું, પરંતુ બંધના એલાનનું સુરસુર્યું થયું.
જે છે એના એક સારા આપણને અધિકારી મળ્યા છે, એ અધિકારી માટે આપણે એને માન સન્માન આપવું જોઈએ અને જે ખાડા જે બૂરી રહ્યા છે એના માટે હું નીરવ બારોટને અને Gujarat સરકાર બંનેને અભિનંદન આપું છું.